તો જય માતાજી, જય બાબા રામદેવ પીર મિત્રો. અને જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો જીવનમાં પછી સદાય લીલા લહેર જ હોય ને. તો એવા જ ભગવાન અને માતાજીના નામ સાથે આજે આપણે વ્લોગની શરૂઆત કરી. જોકે ઘણા દિવસથી આપણે વ્લોગ આમાં મેલ્યો જ નથી, પણ આજે આપણે પાછો વ્લોગ બનાવી, કારણ કે આજના વ્લોગમાં હે ને અમે બતાવવાના છે. શું બતાવવાનું?
રામ રામ, જય માતાજી, જય બાબા રામદેવ પીર.
જય માતાજી, જય બાબા રામદેવ પીર.
તો આપણે આજ બનાવવાનું બતાવવાનું છે,
ભૂલાઈ જાય, કાંઈ બનાવવાનું નથી, બતાવવાનું છે. ગોઠા અત્યારમાં કરે
આ બતાવવાનું છે અમારા ઘર. તો જો આપણે દિવાળીની ઉજવણી કરી છે એ તમને બતાવી.
દીવા ઘર જો.
તો અમે ઘરમાં ઉજવણી કેવું કરી.
હા બ્રો, ઘર તો તમે અમારું વિડીયોમાં જોયું બરાબર.
હા,
એ વિડીયો વાયરલ પણ ખૂબ સપોર્ટ પણ સારો કર્યો એ વિડીયોમાં બહુ તમે બધા મિત્રોએ બરાબર. અને હજી પણ સપોર્ટ કરશો એવી આશા છે. અને અમે છે ને દિવાળી માટે અમારું ઘર જે અહીંયા મોટરસાઇકલવાળા નીકળે ને દાંત કાઢે, વિડીયો ઉતારીને, કારણ કે અહીંયા ગામડામાં એવું અનુભવનું હોય ને એટલે એને એમ થાય.
અમારે અલબત્ત બહુ વિડીયો નથી ઉતારતા ને એટલે દાંત બહુ કાઢે માણસ.
હા, એટલે અમારું ઘર દિવાળીની ઉજવણી માટે અમારું ઘર દિવાળી માટે કેવું સજાયું છે ને, સજાયું જ કહેવાય ને, કારણ કે ઘર હોય કે ઝૂંપડી હોય, અમારી માટે તો અમારે બજેટ પ્રમાણે બંગલો જ છે બરાબર. તો એ અમે બતાવશું કેવી રીતનો કલર ને બધું કર્યું છે ને એ બધું આજ તમને બતાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો, લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આગળ વિડીયોમાં મળી. બહારથી આપણું કંઈક ઘર આ રીતનું લાગે છે. અહીંયા બે બાથરૂમ છે, તમને છેલ્લે બતાડી નજીક જઈને. અને આ તો અહીંયા ઓલા રેતી વધી ને ઢગા છે, અને પ્લાસ્ટર હતું ને તે પ્લાસ્ટર કર્યું, તમને આગળ વાત કરવા. અને બહારથી કંઈક આવું ઘર દેખાય છે. અને અહીંયા બા બેઠા છે, જો ઠામડાનો ખાટલો છે, અહીંયા બા બેઠા. બાકી અહીંયા ભેંસું બાંધી બા બેઠા તડકી. ટાઢ ભાઈ બા,
હા, બેઠી છું.
તડકે તડકે તડકો આવે ને
હા, શું કરવા વાઢવા જવાનું?
કાંઈક કરશું હમણે. તો જો આ બાજુથી કંઈક આ રીતનું દેખાય છે અમારું ઘર. આ રીતની પટ્ટી કરી, કલર કરી અને પટ્ટી કરી છે. અને એ જ પ્રમાણે માપની પટ્ટી જો અહીંથી અહીં કરી. કાં જો જો અહીં પટ્ટી બધી કરી.
હા, રામ રામ, જય માતાજી,
જય બાબા રામદેવ પીર.
જય બાપા બાપા રામદેવ.
નહીં આવડતું.
માર ઘર ક્યાં એને અનુભવ નથી, ખબર ને.
હવે ઘર કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, અમારે જો અસલ મસ્તીનો બંગલો, અસલ મજાનો ઝબકાય છે.
ઘર કમ્પ્લીટ થઈ ગયું.
લાદી બાદી સાડી હોય એની કમ્પ્લીટ કરી દીધી.
લાદી નથી
લાદી નથી કરી.
હા, તો હારું કર્યું એટલે તો ઝબકાય જ ને. તો અમારે મોસરી છે મોટી જબરી જો. હા, આપણે સાફ સફાઈ કરીએ એટલે થોડું સારું દેખાય.
આ રીતનું કંઈક છે, જોઈ લ્યો તમે. બાકી તો આપણું જેવું છે ને એવું જ ઘર બતાવે ને.
એવું બતાવવાનું હોય ને કે આપણે કઈ ઝૂંપડી હોય ને કોકનો બંગલો દેખાડે કે ચાલો બંગલા જાય, ત્યાં કઈ આપણું ન કહેવાય.
હા, એ
ઝૂંપડી હોય તો આપણે કહેવાય. તો આપણે
એટલે આમાં જે છે ને કરીશુંનો કર્યો છે અને એમાં થોડીક ગ્રી નાખીને એટલે આમ જરીક ગ્રી જેવો બહુ ન લાગતો, એકદમ સફેદ જેવું જ લાગે છે. અને આ પટ્ટી રહી ને એ ઓલી શું આવે ડિસ્ટિમ્બર આવે ને એની પટ્ટી કરી છે. આ એકલા અંજીએ.
એ કલર પાછો વયો જાય. હું પાકો નથી, મેં કાસો જ કરી.
હા,
પાકા કરવામાં એમ થાય કે આપણે બરોબર કાંઈ કરી કે નહીં, એટલે આપણે એમ એટલું આપણે પૈસા વાળા હે ને, એટલે આવું હોય એટલે સાદો લઈ લે, એટલે વરોવસ કરવું હોય તો કરે કલર. કલર વરોવસ થાય નહીં, મોંઘો આવે ને.
આ રીતની કંઈક અમારે ઓસરી છે, બરાબર. ઓસરી છે આમ 30 ફૂટ લાંબી છે, કારણ કે બધી જો છે ને સમાઈ જાય, ગમે એટલા મહેમાન કે ગમે તે રાત રોકાણ આવે ને ખાટલા બાટલા બધે સમાઈ જાય એવું છે, બરાબર. અને આ રીતનું કંઈક જો ઘર તો તમે જોયું જ છે, પણ આ રીતનો કલર નહીં કર્યો છે એ તમને બતાવ્યું. હાલો હવે ઘરમાં આપણે જાય, બરાબર. ખોલ તો ઘર.
આપણે બાયણા હાંસેણા વાળા હે, ખોલવા જોઈશે થકા મારી. થોડા ખને કમાડ ધોયા હતા ને, થોડા કમાડ સડી ગયા, ધક્કો મારવો પડે.
લાકડાના હે ને એટલે જરાક આમ સડી જાય છે. જો
આપણે જો ખુલ્લા થઈ ગઈ છે, નકર તો આપણે જો અહીંયા લાંબુ
જો આ ઘરમાં આપણે તેથી બતાવ્યું ને તેથી આ ઘરમાં પ્લાસ્ટર નહોતું, હાવ ખાલી સાંટ મારેલી હતી.
આ આમ વાટા કર્યા હતા તમે ચોંટાડી દીધા.
હા, એટલે પ્લાસ્ટર હાઈ ક્લાસ મજાનું કરી નાખ્યું છે. પ્લાસ્ટર કરીને પછી કરીશુંનો કરી નાખ્યો. અને જો ટીવી રાખી દીધું, આ બોર્ડ એ નવા રાખી દીધા છે.
આ બોર્ડ તો હતું જ.
ઓલા જૂના હતા ને ઓલું તો હતું જ, આ નવું રાખ્યું.
એ
અને વાયરિંગ જો જ્યાં આવી લબડે ને એ માટે આ રીતના હું સાપડા લાવ્યો અને વાયર આ રીતે રાખી દીધો. અહીંથી આ જુદું પડે ને એ બહાર જાય ઓસરીમાં લાઇટ. અને બધા કમારે જે પથ્થર રાખવાના બાકી છે, એટલે બે ખાના થઈ જાય ને, આમાંય બે ખાના કરવાના, એટલે એમાંય બાકી જ છે. બાકી ફ્રીજ તો એની જગ્યાએ જ રાખી દીધું પાછું.
મેં જ રાખવું પડે, આ એની જગ્યાએ રાખી દીધું, હમાય નહીં.
હા હા.
એક ઘરમાં પાછા એક દિવાલમાં બે ન હમે, બે દિવાલો રોકવી પડે. એટલે એક વસ્તુ આમાં મૂક્યું, એક વસ્તુ ઓલામાં રાખી.
હમ
મોટું મોટું બી હે ને, એટલી જગ્યા રોકી, એક ખાટલા એકની મોટા જબરા.
હમ
એમાં કંઈક હને અઘરી ખાટ હોય, એમાં થોડાક સાપડા ને એવા રાખીને પછી રાખી દઈશું આ વસ્તુ પીડું હને.
હમ
આ મારે વાડીએ રે એટલે ડમરી બહુ ઉડે એટલે કોથળીમાં ઠામડા ભરી ભરીને અને ઉડકીને પાછા એમાં ને એમાં પેક કરીને મૂકી એટલે ઘડીએ વડીએ ઉડકવા ન પડે. અને આ બાજુ છે અમારા,
અને આ સાઈડ તમને બતાવું મારા ભગવાનનું માતાજીનું મંદિર બરાબર.
હા, મંદિરે નવું લીધું.
કારણ કે મંદિર હું નવું લાવ્યો, નકર ખાલી પાટી આમ રાખેલું હતું ને એની ઉપર ઊભી હતી અને એવું બધું હતું. પણ આ પ્લાસ્ટર કરીને કલર બલર હાઈ ક્લાસ કર્યું ને તે મંદિરે કીધું આપણું ઘર થોડુંક નવું થાય જણગારી, તો હારે હારે ભગવાનનું મંદિર પણ નવું થાય તો બહુ સારું કહેવાય ને, એટલા માટે એ પણ હારે નવું કરી નાખ્યું. તો તમને બતાવું જો. તો જો આ છે અમારા ભગવાનનું મંદિર, અંદર શોભી રાખી છે રામદેવ બાપાની, મહાકાળી માની અને ચામુંડ માની. અને ગણેશજી અમારે જૂના હતા એ એમને એમ રાખ્યા છે. બાકી આમાં આજે શ્રીજને ગોઠવવાનું બાકી છે, શ્રીજ લાવવાની છે અને ગોઠવી છે. અને મંદિર જો આવું કંઈક હું લાવ્યો હોઉં, જોઈ લ્યો તમે. અને પડખે બાજુમાં બાપાનો ફોટો રાખી દીધો, એટલે હારવાર એમને પણ અગરબત્તી થાય. અને આ લાઇટના બોર્ડ અહીંયા ઉપર રાખી દીધા, એટલે અહીંયા પિન ચડાવી અને અહીંયા શ્રીજ આપણે ગોઠવીએ ને તો ગોઠવી શકીએ. બાકી ત્યાં ઠામડાનો ઘોડો જાય હાઈ ક્લાસ મજાનો રાખી દીધો હે, આ રીતનું કંઈક. એટલે બાકી તો જે વાયરિંગનું કામકાજ અમુક અમુક છે ને બાકી છે, એટલે એ બધું પૂરું થાય ને પછી હું તમને બતાવીશ. જ્યાં ત્યાં વાયર લબડે ને એ બધું કમ્પ્લીટ કરવાનું છે. એટલે દિવાળી માટે અમે આવું કંઈક ઘર સજાવ્યું છે, જોઈ લ્યો તમે. અને અમારું ભગવાનનું મંદિર પણ આ રીતનું છે, એ થોડુંક સજાવવાનું બાકી છે. તો હાલો હવે હે ને ઓલા ઘરમાં થોડીક ચક્કર મારી. તો આ અમારું બીજું ઘર, જો ઘર તો તમે જોયું જ છે, પણ અમે દિવાળી માટે આ ઘર પણ કેવું રીતનું કર્યું છે ને એ તમને બતાવી દઈ. તો જો આ ઘરમાં પણ પ્લાસ્ટર અત્યારે બાકી હતું, અત્યારે પ્લાસ્ટર કરેલું છે, બાકી હતું ને એમને હાઈ ક્લાસ મજાનું પાછું ગોઠવી દીધું છે. અને આ ઘરમાં જ કારણ કે જાજુ વાયરિંગ ન આવે, આમાં તો એક બોર્ડ આવે એટલે એક પંખો થાય એટલે એક ગલોપ થાય, એટલે ઘણું આ ઘરમાં રહેતા નથી. પણ આ ઘરમાં કોઈ દાણા છે અને કોઈ વધારાના ખાટલા છે, કારણ કે અમારા ખાટલા રહ્યા ને એ વધારાના છે. બધા એક એક હોય ને 5 જણ તો બે ખાટલા વધે, બરાબર?
મહેમાન કોક આવે ને બે જણા તો ખાટલા માગવાનું ન જવાનું થાય, નકર તો આપણા પાડોશીઓ મંદિર હારા માણા, અમે એકાબીજાને ખાટલા લઈ આવી ઈવડાઈ લઈ જાય એટલે અમારે એવી રીતે હાલ્યા જ રાખે.
તો હા કાંઈ મારે હમ
પણ તો બે ખાટલા વધુ છે, શું કે હમાય એવી પેલા જગ્યા નથી ને હવે હમાય એવી જગ્યા થઈ જાય એટલે બે ખાટલા પીડા રહે અહીંયા ને એક અહીંયા બે.
હમ હમ હા, એટલે જો આ ઘર રહ્યું ને એ માટે લબાસો બધો આમ જ પીળો રહી, વધારાનો જે કાંઈ હોય.
એકને ઘરમાં વસ્તુ ઊંધી ભરી તો એ હલો હલ થઈ જાય, તો પછી આમાં પાછું ખાવ ખાલી રાખે એટલે અડધ અડધું બીમાં રાખ દે.
હા, એટલે આવી રીતના કંઈક અમે ઘર દિવાળી માટે સજાવીને બધું ગોઠવી દીધું.
અને પેટી જો હતી અહીંયા ને આપણે રાખી દીધી દાણાની, અહીંયા રાખી દીધી છે. જો એકમાં દાણા પીરા, એકમાં લબાસો અને આ પેટી હજી ફેરવવાની, ઓલા ઘરમાં લઈશું, પણ આ જગ્યા છે એટલે આને રહેવા દી.
બધું અહીંયા
અમારે એમાં પહેરવાના લુગડા હોય, બારા રાખી ઉંદેડા તોડી વાળે, એટલે અમારે
વાડી વિસ્તાર રહ્યો ને એટલે ઉંદર મોલમાંથી આવીને ઘરમાં આવે એટલે ફૂટે જ નહીં ઉંદર.
હા, પૂરું કરી નાખે લુગડાનું.
એટલે બધું સાચવીને મેળવું પડે. ને જો આ બે બાથરૂમ તમને કીધું ને હમણાં બતાડું, તો બે નવા કરી નાખ્યા. ઓલું પણ ફરીને પાડીને છાણી વાર્યું, આ પણ ફરીને પાડીને છાણી વાર્યું, પ્લાસ્ટર કરીને કરીશું કલર કરી નાખ્યો અને કમાડ પણ બે નવા રાખી દીધા. આ નવાનું અને ઓલું બાથરૂમ, એટલે બે કમ્પ્લીટ કરી નાખ્યા. તો આ રીતનું અમે કંઈક અમારું ઘર સજાવ્યું છે. અમારું ઘર જેવું છે એ પ્રમાણે સજાવ્યું છે, બરાબર? કારણ કે આપણું ઘર જ આપણે તો સજાવવાનું હોય ને, ઝૂંપડી હોય કે ઘર હોય, તો અમે આ રીતનું સજાવ્યું છે દિવાળી માટે ઘર. તમે પણ કીજો અમારું ઘર કેવું છે, કોમેન્ટમાં કીજો, બરાબર? અને બસ તો આ વિડીયો પૂરતું આટલું જ હતું. ફરી મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ પીર.